દાહોદમાં હોળી ટાણે વુમનિયા ગ્રુપ દ્વારા સતત 11મા વર્ષે ફાગોત્સવનું ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ સમાજની 35 જેટલી મહિલા મંડળો દ્વારા ભાગ લઈ હોળીના પર્વો ગીતો સાથે અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. દાહોદ જિલ્લામાં હોળીનો તહેવાર એટલે ખૂબ જ ધામધૂમથી તેમજ અલગ અલગ વિસ્તાર અલગ અલગ કાર્યક્રમોનું ઉજવણી કરતું આ હોળીનો તહેવાર છે, જેમાં વિવિધ મેળાઓ પણ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. હોળી પહેલાં જ કેટલાક દિવસોથી અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, જેમાં આજે વુમનિયા ગ્રુપ દ્વારા સતત 11મા વર્ષે ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક સમરસતા જળવાય અને હોળીનો તહેવાર ઉત્સાહભેર ઉજવી શકાય તે માટે દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન થાય છે, જેમાં તમામ સમાજની મહિલાઓ પોતાના ગ્રુપ સાથે હોળીના ગીતો ઉપર નૃત્ય પ્રસ્તુતિ કરે છે અને મહિલાઓમાં અનેરો આનંદ જોવા મળતો હોય છે. આજે યોજાયેલા ફાગોત્સવમાં અલગ અલગ સમાજની 35 જેટલી મહિલા મંડળે ભાગ લીધો હતો અને અલગ અલગ વેશભૂષા સાથે કૃતિઓ અને નૃત્ય પ્રસ્તુતિ કરી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. તો સાથે સાથે રાધાકૃષ્ણની વેશભૂષામાં પણ નૃત્ય રજૂ કરતા તેઓ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ કાર્યક્રમમાં અબીલ ગુલાલની છોડો તેમજ પુષ્પવર્ષા વચ્ચે ફાગોત્સવની ઉજવણી કરી હતી અને આજથી જ આ હોળી પર્વની શરૂઆત થઈ હોય તેવો માહોલ સર્જાયો હતો. મહિલાઓના કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે દાહોદના ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
વુમનિયા ગ્રુપ દ્વારા છેલ્લા 11 વર્ષથી ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ સમાજની બહેનો એક સાથે મળી અને હોળીની ઉજવણી કરે, એટલે કે સામાજિક સમરસતાના ભાવથી જે અમે ફાગ મહોત્સવની શરૂઆત કરી હતી તેની ખરેખર અમને ભવ્ય સફળતા મળી રહી છે. આ ફાગ મહોત્સવમાં છેલ્લા કેટલાય સમયથી 30થી 35 સમાજની અને અન્ય મંડળની બહેનો આવે છે અને ખૂબ જ સરસ રીતે હોળીની ઉજવણી કરે છે અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે સામાજિક સમરસતાનો ભાવ જે અમારું મેન ઉદ્દેશ્ય છે એ ખરેખર ચરિતાર્થ થઈ રહ્યો છે. અને આજે 35 એન્ટ્રી અત્યાર સુધી થઈ છે, હજી આવશે એમ એન્ટ્રી થશે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ વુમનિયા ગ્રુપ અને રીનાબેન પંચાલ તરફથી ફાગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે માહેશ્વરી સમાજની બહેનોએ એક ડાન્સ પ્રસ્તુતિ આપી હતી અને દર વર્ષે આ રીતે દાહોદમાં ફાગ ઉત્સવ બહુ જ આનંદથી ઉજવાય છે અને અમે ખૂબ જ માણીએ છીએ. આજે અમને ખૂબ જ મજા આવી. આવી રીતે દરેક તહેવાર બધી બહેનો સાથે મળીને દાહોદમાં મનાવતી હોય છે અને દરેક બહેનો ખૂબ એન્જોય કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
અત્યારે તમે જોઈ રહ્યા છો, હિનાબેન પંચાલ તરફથી સાર્વજનિક ફાગોત્સવનો મહોત્સવ રાખવામાં આવેલ છે, જેમાં અમે બી સૌએ પાર્ટિસિપેટ લીધો છે અને બહુ હર્ષ ઉલ્લાસથી આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. હિનાબેનનો બહુ બહુ આભાર.